એક ગેમ રમીને આપું છું કીધું, છોડ એક ગેમ.
હા, હું રમીશ ગયો. અરે તું ક્યારે ક્યારનો રમું?
આને તોડી છે મમ્મી.
હા બસ, આને કર્યું કરીને છટકી જાઓ. એવું નહીં કે આપણે પોતે મોટા છીએ તો પોતે થોડી શાંતિ રાખીએ. અલ્યા જેટલો મોટો છું ને તું એટલો જ ખોટો છું.
પડી તને ના પડી કે ના રમે, ના રમે, ના રમે.
લાકડીઓ લો, લાકડીઓ ને એકબીજાના મોથા ફોડી નાખો.
મમ્મી, એને બોલ માર્યો મને.
અરે એ તો નાનો છે, પણ તારા તો બુદ્ધિ હોવી જોઈએ કે નહીં? મોટો થઈને આટલી બુદ્ધિ નહીં પહોંચી તને? એવું નહીં કે ઘડીક બહાર જઈને બેહી આખા પાછા થઈ ગઈ, આખો દાડો ટીવી ટીવી ટીવી. તાર રાહુલિયા વેકેશન પડી ગયું પણ તને એટલી બુદ્ધિ નહીં પહોંચી? ચોપડા કાઢીએ તો બેગ બે કશું જોવામાં જાય, કઈ ખબર પડતી નહીં. રાહુલ, આ શું છે?
મમ્મી.
બસ, મોટો થઈને તે શું ધ્યાન રાખ્યું? આટલું મોટો થયો પણ જવાબદારીનું જરાય ભાન નહીં. એવું નહીં કે નાના ઉપર થોડું ધ્યાન રાખીએ. લે આ જઈને ફેંકી દે બહાર.
સાલો ચારો હોય તારે યાર, મારો મારો થાય છે, એના કરતા તો હું નાનો હતો સારો હતો.
કીધું ને, મારી બેગમાં એને સિગરેટ હંતાડી હશે.